અરે બેન.
બોલે બેન.
આપણે એકાદી તો ધૂન તો ગા.
એ તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે આત્માના કરી લો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
તમે આત્માના કરી લો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
રાખ રાખ હવે.
એ રાખ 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 રાખ, ફાદર દળ દિલવાયા રહી છે, મંડાય જ પડ્યો. અરે બેની.
બોલ ને બેની.
આપણે ઓલી સાંઈ લેહડી નો રહી.
હા.
કેદુની કે છે સત્સંગમાં આવવું છે, મારે સત્સંગમાં આવવું છે, તો એને બોલાય ને.
શું જાને?
અરે મારે કેમ જવું? ઓલો કાળિયો કૂતરો ના કરવા ધોડે.
અરે બેન, એટલે જ હું નથી જાતી.
મને તો ભાડે નથી મૂકતો. હું હાલી શકું નહીં, મારા પગમાં કપાસ્યું છે.
પણ બેન, તું સો જેવી.
તું જાને.
જાને બેન, જાને.
કેટલા વરે તને કામ કીધું, તું કામ ન કર.
તું જાને બેન.
ના ના, તારે જવાનું છે.
મારે જવું પડશે?
હા.
તું જાતો બેન.
અને કાઠી કાઠી કાંક ગા.
તું ગાવ એમ?
કાઠી કાઠી ગા, રાણી કાઠી કરી જાય.
એક ભજન ભરી રે તલવાર, ભજો તમે રાધે ગોવિંદા.
ભજન ભરી તલવાર, રાધે ગોવિંદા.
આમાં કોને કોને ભજિયા રામ, ભજો તમે રાધે ગોવિંદા.
કોને કોને ભજિયા રામ, રાધે ગોવિંદા.
કોને કોને ખાધો તમે.
ભજો તમે રાધે ગોવિંદા.
એ રાખ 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 રાખ, આપણે સત્સંગ વિના કોઈ આગળ નથી આવતું. આપણે જઈ તઈ સત્સંગ ચાલુ થાય.
અરે ઓલા પુરાણી બાપા આપણે વિના સત્સંગ ન કરે.
હા, એ બધા ટોળું વળી જાય આપણી ફરતા.
હા, અને આપણને મોર બેહારે.
મોર બે હારે. તું જાતો ખરી, મેળીને તો પડી જાય.
એમ?
હા.
અરે એ સાંઈ કહેતી હતી હો બેન.
એમ?
હા, કે મારે સત્સંગમાં આવવું છે, આવવું છે. તો તું જાને.
તું જા.
મારે જવું પડશે.
તારે જવું.
તું જાને, તને કઈ વાંધો બેન?
હું નહીં, તું જા.
એક કામ કરીને બેન, તું પેલા એક ધૂન ગા, પછી જયો.
એ લાલ પીળા લુગડા મને નથી તો બતા.
એ લાલ પીળા લુગડા તને મને નથી શોભતા.
એ ભગવાન લુગડામાં મારું મન લાગ્યું, મારું મન લાગ્યું ફકીરીમાં.
એ ભક્તિમાં, એ સંપત્તિમાં, કે મારું મન લાગ્યું ફકીરીમાં.
એ મારું મન લાગ્યું ફકીરીમાં.
એ શેરાને ચૂરમા તને નથી ભાવતા.
તેરાને ચૂરમાં મને નથી ભાવતા.
એ મને નથી ભાવતા, મને નથી ગમતા.
મને નથી ભાવતા, મને નથી ગમતા.
ટાઢા ટુકડામાં, ઓ ટાઢા ટુકડામાં મન રાજી, હે મન રાજી, હે મારું મન લાગ્યું ફકીરીમાં.
એ રાખ રાખ રાખ, હવે રાખ. આપણે તો મીરાબાઈ જેવો અવતાર છે.
હા બેન હો, આપણે કોઈની કરવાની જ નહીં. આગા પાછી, આગા પાછી આપણે કોઈની ખોદણી નહીં કરવાની અને આગા પાછી નહીં.
આપણે કોઈની ખોદણી નથી કરતા. તું જાતો ખરી, ઓલી વાત જોઈ રહી છે મેલડી.
શું વાત જોઈ રહી છે?
તું ભરી જાય.
હું જ જાઉં બેન?
જાય.
તું જાને.
તારે હોઈ જવાય ક્યારનો તું જોતો તો.
એક કામ કર, તું જા.
હા,
મારી આંખમાં વેલ છે બેન.
તારો કયો છે ઈલાકો?
એમ
તારો કયો?
તારી આંખમાં વેલ છે તે હું
એ મને ક્યારેક બેની નોંધણી હોય તો.
મને ઓલો કાળિયો કૂતરો વાયા દોડે, હું બધા દોડી નથી શકતો.
અરે બેન, ધોળી નથી શકતી તું, ધોળી નથી.
હું દોડી નથી શકતી.
મારે જવું પડશે.
આવો જ આવી છે ભાઈ, ઇન્સ્ટાગ્રામ આવો જ હોય.
એટલે બેન હાલી જાવ, બીજું હું.
અરે રામ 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 રામ.
શું છે બેન?
શું શું છે? અરે બે, મારે હવે જીભ ઉપડતી નથી.
હા.
શું કામ?
તો હું છું.
અરે બેન, મને આછું મંધારા આવી ગયું.
તમારે જવું છે?
તું જાને.
હા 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 બેન, આ તો કાંઈ નેહડી તો ફળિયામાં એના નેહડામાં ઘોડો બાંધ્યો છે.
હે બેન?
અને એક વીર પુરુષ તો એની હારે ઊભો છે.
અરે અરે અરે, રામ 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 રામ.
રામ રામ રામ.
હવે આ 20 વર્ષની ભક્તિ પાણીમાં વહી ગઈ.
આપણે તો
શું આપણે?
ભક્તિ તો બધી પાણીમાં ગઈ.
એટલે હું પાણી ગઈ ભક્તિ?
તો આપણે હવે કાળું ગઢવી રહ્યો ને, એને બહુ વરસાદ પડ્યો છે આપણે અહીંયા, એટલે એ પાછા આવશે.
કાળું ગઢવી ને?
હા.
અધર પાણી લઈને આવતો, ખબર છે ને?
હા, અત્યારે પાણી લઈને.
એ મારી સાય સતી છે.
હા, મારી પાસે આમ છે.
હા.
અત્યારે તો હા હા હા, મારે કેમ કેવું?
કેતી નહીં બેન, કેતી નહીં.
આપણે એને છે ને હવે એમ કરી આખી ચોખા મુકતા મુકતા ઘરેથી હાલ્યા થઈ.
આખા ગામમાં મગ ને ચોખા પૂછે.
હા, અને સીમાડે જઈને ઊભું રહેવું.
સીમાડે ને?
હા.
હામું જાવું છે બેન, હામું જાવું છે. કાળું ગઢવી આપણને હામું મળે ને.
હા. એ રામ રામ, કાંક તો ગા.
હે?
ભજન ભરી તલાવડી.
એ ભજન ભરી રે તલવાર, ભજો તમે રાધે ગોવિંદા.
રાધે ગોવિંદા.
એ આમાં કોને કોને ભજીયા રામ, એ ભજો તમે રાધે ગોવિંદા.
રાધે ગોવિંદા.
એ કોને કોને ખાધો મારે, ભજો તમે રાધે આવા નરસિંહ ભજારે ભગવાન, આવા નરસિંહ ભજારે ભગવાન,
રાધે ગોવિંદા
રાધે ગોવિંદા. આમાં માલિકે ખાધો તમે માં, આમાં માલિકે ખાધો તમે માં, ભજો તમે રાધે ગોવિંદા.
એ રાખ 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 બેન, એને રાખ.
અરે બેન,
એ રામ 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 રામ.
એ ગમે એટલું ભજન કરીએ ને બેન, બધું હવે પાણીમાં જાય છે. એટલું ભજન કર્યું અને
હાલે આપણે હવે તને અહીંથી ધોકા મૂકતા મૂકતા થઈ.
આખા ગામમાં રખડી લીધો હો બેન, ક્યાંય બાકી ન રહેવું જોઈએ.
હા, અને સીમાડે થઈને ઉભા રહી.
હા.